સુરેન્દ્રનગરના પાટડીના ખારાઘોડા રણના અગરિયાઓને મોટું નુકસાન થયું છે...મીઠાના અગરમાં નર્મદા કેનાલનું પાણી ફરી વળતા અગરિયાઓની સ્થિતિ કફોડી બની...નર્મદા વિભાગની બેદરકારીથી મસમોટું નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે...દર વર્ષે ખારાઘોડા રણમાં નર્મદા વિભાગની બેદરકારીથી પાણી ફરી વળતા અગરિયાઓને હિજરત કરવાનો વારો આવ્યો છે...હાલમાં રણકાંઠાના ગ્રામ્ય વિસ્તારના અંદાજિત બે હજારથી વધુ અગરિયાઓ મીઠું પકવવા માટે પોતાના પરિવારજનો સાથે ધામા નાખ્યા છે...બસો જેટલા અગરમાં કેનાલનું પાણી ફરી વળતા અગરિયાઓની રોજીરોટી છીનવાઈ ગઈ...અગરિયાઓ આ સમસ્યાનું નિરાકરણ લાવવાની માંગ કરી રહ્યા છે.
ખેડૂતોને પાણી આપવા માટે જે કેનાલો બનાવવામાં આવી છે નર્મદા વિભાગ દ્વારા, એ એકદમ નિમ્ન સ્તરની છે, જેને કારણે થોડું વધારે પાણી છોડવામાં આવે તો આ કેનાલ તૂટી જાય છે. પરિણામે આ બધું પાણી અગરિયાઓના પાટામાં ફરી વળે છે.
નર્મદા કેનાલમાંથી પુષ્કળ પ્રમાણમાં આજે રણમાં પાણી આવી ગયું છે અને એટલું બધું પાણી આવ્યું છે, એના કારણે અગરિયાઓને ઘણું નુકસાન થઈ ગયું છે. એક અગરિયા તરીકે આપણે નુકસાની ગણવી તો મિનિમમ પચાસ હજાર કરતાં પણ વધારે અગરિયાને નુકસાન થયું છે.